વલસાડમાં જિલ્લાના વાપીના હરિયા એલજી રોટરી હોસ્પિટલ ખાતે તાલુકા કક્ષાના 75માં વન મહોત્સવની ઉજવણી નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ પ્રધાન કનુભાઈ દેસાઈના અધ્યક્ષ સ્થાને કરવામાં આવી હતી. આ ઉજવણીમાં એક પેડ મા કે નામ અભિયાન હેઠળ મુખ્ય અતિથિ અને કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈ તેમજ મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ કરી વૃક્ષ રથને લીલી ઝંડી આપી રવાના કર્યો હતો અને રોપા વિતરણ પણ કર્યા હતા. કાર્યક્રમમાં મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે ભારત વિકાસશીલ દેશ છે. પહેલાના સમયમાં દેશના વિકાસની ગતિ ઘણી ધીમી હતી. જ્યારે એક વિકાસશીલ દેશ આગળ વધવાનો પ્રયત્ન કરે ત્યારે રોડ, રેલવે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર વગેરે બનતા હોય છે, ત્યારે વૃક્ષોનું છેદન પણ થતું હોય છે, જેને અનુલક્ષીને ક્લાઇમેટ ચેન્જની પરિસ્થિતિ ઉદ્ભવે છે. તેથી ઋતુઓનું સંતુલન જળવાતું નથી. કચ્છમાં હવે સારા પ્રમાણમાં વરસાદ થાય છે અને નર્મદાનું પાણી સરહદ સુધી પહોંચ્યું છે. આવા પરિવર્તનને અનુલક્ષીને આપણા ગુજરાતના પનોતા પુત્ર કેન્દ્રીય પર્યાવરણ મંત્રી સ્વર્ગસ્થ કનૈયાલાલ માણેકલાલ મુનશીએ સન 1950માં સૌપ્રથમવાર વન મહોત્સવ યોજીને એક દૂરંદેશિતાનો દાખલો આપ્યો હતો. આજે આપણે 75માં વન મહોત્સવની ઉજવણી કરી રહ્યા છીએ. વૃક્ષો અને પાણીની જરૂરિયાત ઘણી છે. વૃક્ષારોપણની સાથે સાથે વોટર હાર્વેસ્ટિંગને પણ પ્રોત્સાહન અને પ્રાધાન્ય આપવું જોઈએ. કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલે વોટર હાર્વેસ્ટિંગને પ્રોત્સાહન આપવા માટે અનેકવિધ પગલાઓ લીધા છે. વધુમાં મંત્રીએ કહ્યું હતું કે વૃક્ષારોપણની સાથે સાથે વૃક્ષોનું જતન પણ સારી રીતે કરવું જોઈએ. કોરોના કાળમાં ઓક્સિજનની અછત થઈ એવી પરિસ્થિતિ ઊભી ન થાય તે માટે વધુમાં વધુ વૃક્ષો વાવવા, કારણ કે વૃક્ષો વધુ ઓક્સિજનનું ઉત્સર્જન કરે છે. સરકારે પણ વૃક્ષારોપણને પ્રાધાન્ય આપી નવી નીતિઓ બનાવી છે. એગ્રો ફોરેસ્ટ્રીના લાભો મળે એવા પ્રયત્નો પણ કર્યા છે. વાપી નોટિફાઈડ એરિયા અને આસપાસના વિસ્તારોમાં વાપી ગ્રીન સોસાયટી ગાર્ડનિંગ અને વૃક્ષારોપણની સારી કામગીરી કરી રહી છે.
સમગ્ર દેશે જ્યારે આઝાદીના 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરી ત્યારે સાથે સાથે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી એક પેડ મા કે નામની શરૂઆત દિલ્હીના લિબર્ટી પાર્કથી કરી અને એક પીપળાનું ઝાડ વાવીને સમગ્ર દેશને એક સંદેશો આપ્યો કે આપણે આપણા દેશના વિકાસ માટે વન સંપત્તિનો પણ વિકાસ કરવો જોઈએ. અને 1950થી શરૂ થયેલી માનનીય કનૈયાલાલ માણેકલાલ મુનશી, જેઓ વન, પર્યાવરણ અને સહકાર મંત્રી હતા, એમણે સમગ્ર દેશમાં વૃક્ષોના વિકાસ માટે, વૃક્ષોના વાવેતર માટે અને જતન માટે વન મહોત્સવની શરૂઆત કરેલી અને એનો 75મો વન મહોત્સવ આજે તાલુકા કક્ષાના વાપી ખાતે યોજાયો. વાપીમાં અનેક ઉદ્યોગો આવેલા છે, સાથે સાથે વાપી નોટિફાઈડ એરિયા પણ આમાં ઘણી બધી સુંદર કામગીરી કરી રહી છે અને વાપી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની ગ્રીન સોસાયટી સમગ્ર વિસ્તારમાં વૃક્ષારોપણ તેમજ બાગ બનાવવાનું કામ કરે છે. એની કામગીરીને પણ બિરદાવવામાં આવી અને સાથે સાથે વન વિભાગે જે સુંદર કામગીરી કરી એને પણ બિરદાવવામાં આવી. અને Rotary Club, Aarti Industries, Glass Industries, UPL, આ બધી કંપનીઓ પણ પોતાની રીતે જે આ વિસ્તારમાં પ્લાન્ટેશન કરે અને વિકાસ કરે છે એ બધાને ખાસ અભિનંદન.